વડાલી તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી બલવંતસિંહ રાજપૂતની બઢતીની સાથે બદલી થતા ભવ્ય વિદાય સાથે શુભેચ્છા પાઠવવામાં આવી. આજરોજ સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકા વિકાસ અધિકારી બલવંતસિંહ રાજપૂતની અઢી વર્ષ તાલુકા વિકાસ અધિકારી તરીકે સર્વશ્રેષ્ઠ કામગીરી કરવી છે ત્યારે વડાલી તાલુકાના પ્રમુખ ચેતનાબેન, કારોબારી અધ્યક્ષ નિશાબેન, પૂર્વ પ્રમુખ બાબુભાઈ ઠાકોર તથા અન્ય સદસ્યો ઉપસ્થિત રહ્યા.
વડાલી તાલુકા પંચાયતના ટીડીઓ શ્રી બલવંતસિંહ રાજપૂત સાહેબની કચ્છ નાયબ જિલ્લા વિકાસ અધિકારી તરીકે બદલી થઈ છે અને પ્રમોશન મળેલ છે, તો વડાલી તાલુકાનો અનુભવ કેવો રહ્યો, આપણે જાણીએ સાહેબ પાસેથી.
નમસ્કાર. તાલુકા વિકાસ અધિકારી વડાલી તરીકે મારી અઢી વર્ષની જે અહીંયા સેવા આપેલી છે મેં, એ સેવાકાળ દરમિયાન સાબરકાંઠાની પ્રજા હંમેશા મને યાદ રહેશે. સાબરકાંઠા એટલે સાબરકાંઠા છે, દરેક લોકોનો એટલો બધો પ્રેમ મળ્યો છે અને અઢી વર્ષના સમયગાળા દરમિયાન વિકાસના તમામ કામો કરવાની પણ બધાની સાથે રહી અને જે તક સુંદર મને પ્રાપ્ત થઈ છે અને મને ખરેખર સંતોષ છે કે વિકાસના કામો કોઈ પણ પ્રશ્નો હોય તાલુકા પંચાયતના તો તમામ પ્રશ્નોનું અમે સાથે રહી નિરાકરણ કરેલું છે. તેમજ સુંદર આજ સુધીના સમયગાળા દરમિયાન અમે સરકારશ્રીના જુદા જુદા પ્રોગ્રામો એટલા સુંદર રીતે કરેલા છે બધાને સાથ સહકારના સાથ સહકારથી એ હું ક્યારેય બધાની જે મને તમામ વિભાગોના અધિકારી કર્મચારીગણ તેમજ સામાજિક સંસ્થાઓ છે, મારા તાલુકા પંચાયતના સદસ્ય, જિલ્લા પંચાયતના સદસ્ય, સંગઠનના માણસો તમામનો મને પૂરતો ભરપૂર લાભ મળેલો છે સેવાનો અને તમામ સાથે રહી અને તાલુકાની અંદર સુંદર મારા સમયગાળા દરમિયાન સુંદર કામગીરી થયેલી છે. તો હંમેશા મને સાબરકાંઠો યાદ રહેશે, સાબરકાંઠાની પબ્લિક યાદ રહેશે. ખરેખર બહુ સરસ પબ્લિક છે.